સર, આજે Dediapada ધારાસભ્ય ચેતર વસાવાને ડિસ્ટ્રિક્ટ કોર્ટે 3 દિવસના વચગાળાના જામીન આપ્યા છે. શું છે એમાં અપડેટમાં?
એમાં એવું છે કે નામદાર કોર્ટમાં અમે 10 તારીખે વિધાનસભાનું સત્ર 10 તારીખ સુધીનું છે, 8થી 10 તારીખ સુધીનું, એના માટે અમે કામચલાઉ જામીન અરજી કરેલી હતી. વોરા સાહેબ સાથે હું જોઈન્ટમાં હતો અને તેમાં નામદાર કોર્ટે આજે એમની અંશત જામીન અરજી મંજૂર કરેલી છે. એમાં 8, 9 ને 10 3 દિવસ માટેની જામીન અરજી મંજૂર થયેલી છે.
એટલે
જેમાં એવું છે કે એમને 8 તારીખથી 10 તારીખ સુધી વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે જાતે પોતાના ખર્ચે પૈસા ભરેથી જાપ્તા સાથે જામીન અરજી મંજૂર કરેલા છે.
એમને દરરોજ જેલમાંથી વિધાનસભામાં જવાનું છે?
ના ના, એવું નથી. 8 તારીખથી 10 તારીખ સુધી ગાંધીનગર જાપ્તા સાથે રોકાશે. 10 તારીખે પરત પાછા વડોદરા જેલમાં આવી જશે.
બોલો બીજું. આપનું નામ?
મારું નામ તડવી કિશોરભાઈ જે, એડવોકેટ, રાજપીપળા.